3-4 વર્ષના છોકરાએ મમ્મી કંઈક કામ કરતી છે, ખોળામાં બેસીને કીધું કે મમ્મી, તે કે હું બેટા? તે કે આ ચકલી ઉડે? તે કે હા બેટા ચકલી ઉડે. તે કે મોર? તે કે મોરે ઉડે. કબૂતર? તે કે કબૂતરી ઉડે. તે કે મમ્મી પરી? તે કે પરી ઉડે. કે તો કે હે મમ્મી, આપણા ઘરની ઓલી નોકરાણી ઉડતી કેમ નથી? તે કે એ થોડી પરી છે. ઘણી મમ્મી કેવું કરે ખબર છે? એને એના છોકરાથી છૂટવું હોય એટલે છોકરા રમવા માટે મોબાઈલ આપી દે. એટલે આ ભગવાને તને રમાડવા માટે આપ્યો છે, તું રમાડ, નકર આ કાંઈ મફત નથી મળતો મારા બાપ, મફત. લગ્ન કરે ને 15 15 20 20 વર્ષ છોકરા નથી થતા, salangpur આવે છે, રડે છે કે સ્વામી ભગવાનને પ્રાર્થના કરો, દાદાને પ્રાર્થના કરો, અમારે ત્યાં પારણું બંધાય. એ જેને ત્યાં દીકરા ન હોય ને એને પૂછજો, તમને ઠાકોરજીએ કૃપા કરીને આપ્યો છે ને તો એને રમાડજો મારા બાપ, રમાડજો. એને મોબાઈલમાં ચેટ કરવું હોય ને એટલે પછી છોકરો હક ન લેવા દે ને એટલે એને એક આપી દે એટલે રમ. એ ન કરાય આપણે, એ ન કરાય. એક જુવાનનો ખાવા બેઠો છે ને એ જો આમ આમ જોવા જેવું. મને તો આમ આમ એમ થાય કે માણાને કેટલી ઉતાવળ, કેવી રીતે ખાય, માંસ બાંધેલું અને મોબાઈલમાં જોતો જોતો ખાય. જો એ નજર ક્યાં છે પછી ખબર પડે. આમ જોજો જો આપણે બધાએ ક્યાંક ને ક્યાંક આવું કરીએ છીએ મારા બાપ. હું તો કાયમ એક વાત કહું છું, ડ્રગ્સ કરતાં પણ વધારે ખરાબ જો વ્યસન હોય ને તો મોબાઈલનું છે. ડ્રગ્સ કરતાં પણ વધારે ખરાબ. પતિ પત્નીઓના સંબંધો, ભાઈ ભાઈના સંબંધો, બાપ દીકરાના સંબંધો, ભાઈ બહેનના સંબંધો કાચા જો થવા માંડ્યા હોય ને તો તમે ઘરમાં તપાસ કરજો, એમાં મુખ્ય કારણ મોબાઈલ હશે. અને પાછા ઓલું રાખે, શું કહેવાય, અને લોક રાખે. પત્નીને લોકની ન ખબર હોય ને પતિને ન ખબર હોય. યાર તમારું જીવન કેવું? પતિ પત્ની છો કે પછી દુશ્મન છો તમે યાર?
ચહેરો ગુલાબની છાપ જોઈએ અને જિંદગી ખુલ્લી કિતાબ જોઈએ. મારા બાપ, ખુલ્લી કિતાબ. ચહેરો ગુલાબની છાપ જોઈએ અને જિંદગી ખુલ્લી કિતાબ જોઈએ. ભલે ને જમવામાં મળે બે ચાર ચોખાના દાણા, પણ સિંહ જેવો રૂઆબ જોઈએ. મસ્તીથી જીવવું હોય, આનંદથી જીવવું હોય, મોજથી જીવવું હોય, સુખથી જીવવું હોય તો જેટલી તમારી બંધ જિંદગી, જેટલી ખાનગી, એટલા વધારે દુખી તમે જોજો. જેટલું તમારા જીવનની અંદર ખાનગી વધારે ને, પત્નીથી પડદો રાખો, પુત્રોથી પડદો રાખો, પિતાથી પડદો રાખો, ભાઈથી પડદો રાખો, જેટલા પડદા વધારે ને એટલા દુઃખ વધારે. હવે મોબાઈલ કારક તમે નાવા ગયા હોય ને ઘરવાળીના હાથમાં જાય અને એનો ફોન આવી જાય, સમજો છો ને એનો, અને એમાં લખ્યું હોય મોહન માંડવા વાળો અને નીકળે બીજું. એક ઘરની અંદર નાનું એવડું બાળકને એને એક વખત એની મમ્મીને એવું કીધું, મમ્મી, તો કે શું બેટા? સાંભળજો, છોકરા હોય ને ત્યારે થોડીક શરમ કરાય આપણે. 3-4 વર્ષના છોકરાએ મમ્મી કંઈક કામ કરતી છે, ખોળામાં બેસીને કીધું કે મમ્મી, તો કે હું બેટા? તો કે આ ચકલી ઉડે? તો કે હા બેટા ચકલી ઉડે. તો કે મોર? તો કે મોરે ઉડે. કબૂતર? તો કે કબૂતરી ઉડે. તો કે મમ્મી પરી? તો કે પરી ઉડે. કે પરી ઉડે? તો કે હા પરી ઉડે. તો કે હે મમ્મી, આપણા ઘરની ઓલી નોકરાણી ઉડતી કેમ નથી? તો કે એ થોડી પરી છે. તો કે મમ્મી તું નહોતી ને ત્યારે પપ્પા કહેતા હતા તું તો પરી જેવી લાગે છે, પરી જેવી. એની મમ્મીએ છોકરાને માથે હાથ મૂકીને કીધું તો કે કાલે ઉડી જાય જોજે, તો કાલે ઉડી જવાની. એટલી ખબર પડવી પડે, બચ્ચા તો બચ્ચા હોતા હૈ, ઉનકો પતા નહીં હૈ, લેકિન વો બોલતા હૈ ને તો સબકો પતા ચલતા હૈ. પરનારીની પ્રીતડી બે ધારી તલવાર, કાપે દિલની પાંખડીને હળગાવે સંસાર. હા, હનુમાનજી મહારાજનું શ્રેષ્ઠ ચરિત્ર છે, શુદ્ધ ચરિત્ર છે, પરમ પવિત્ર ચરિત્ર છે. એની એક વાત તમને કરું, રામને તો hanuman ઉપર ભરોસો હોય ભાઈ, લક્ષ્મણને ભરોસો હોય, પણ તમે વિચાર કરો કે લંકાના રાવણને પણ hanuman ઉપર ભરોસો માનવામાં આવે?